સુરતમાં ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરી ટૂંકા સમયમાં ડબલ નફો મેળવવાની લાલચ આપી નિર્દોષ નાગરિકોને શિકાર બનાવતી એક ટોળકીનો સુરત સાયબર ક્રાઇમ સેલે પર્દાફાશ કર્યો છે. જામનગર ખાતેથી આ ગુનામાં સંડોવાયેલ ત્રણ મુખ્ય સૂત્રધારોની ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરી ટૂંકા સમયમાં ડબલ નફો મેળવવાની લાલચ આપી નિર્દોષ નાગરિકોને શિકાર બનાવતી એક ટોળકીનો સુરત સાયબર ક્રાઇમ સેલે પર્દાફાશ કર્યો છે. જામનગર ખાતેથી આ ગુનામાં સંડોવાયેલા ત્રણ મુખ્ય સૂત્રધારોની ધરપકડ કરવામાં આવી છે, જેમણે કુલ 12,20,366ની છેતરપિંડી આચરી હતી. પોલીસની આ સફળ કામગીરીથી સાયબર માફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. આખા કૌભાંડની શરૂઆત ટેલિગ્રામ ગ્રુપ દ્વારા થઈ હતી. આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરું રચીને ફરિયાદીને વિશ્વાસમાં લીધા હતા કે ક્રિપ્ટોકરન્સીના ટાસ્ક પૂર્ણ કરવાથી અને તેમાં રોકાણ કરવાથી ખૂબ જ ઊંચું વળતર મળશે. આ એપમાં રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ અલગ અલગ ટાસ્કના બહાને ટુકડે ટુકડે રૂપિયા 12,20,00,366.80 વિવિધ બેંક ખાતાઓમાં ટ્રાન્સફર કરાવી લીધા હતા. અંતે વળતર ન મળતા ફરિયાદીને પોતાની સાથે છેતરપિંડી થયાનો અહેસાસ થયો હતો. પોલીસને બાતમી મળી હતી કે તે ટ્રેન મારફતે મુસાફરી કરી રહ્યો છે, જેના આધારે તેને ગોવાથી જામનગર જતી ટ્રેનમાંથી દબોચી લેવામાં આવ્યો. સઘન પૂછપરછમાં જામનગરના અન્ય સાગરીતોના નામ ખુલ્યા, જે બેંક એકાઉન્ટ મેનેજ કરવાનું કામ કરતા હતા, જેમાં સચિન અતુલ આસર, ચિરાગ હિતેશ ગુજરાતી, અશોક અમૃતલાલ ખાણધરનો સમાવેશ થાય છે. આરોપી સચિને બેંકમાંથી લાખો રૂપિયા વિડ્રો કરાવી અશોક ખાણધરને આપ્યા હતા અને તેમાંથી 80,000 જેટલું કમિશન મેળવ્યું હતું. પકડાયેલા ત્રણ આરોપીઓને સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસ આ ગુનાના મૂળ સુધી પહોંચવા અને આ નેટવર્ક પાછળ અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે તેની તપાસ કરવા માટે દિન 2ના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે.
એ ક્રિપ્ટોકરન્સી ઇન્વેસ્ટમેન્ટના ગુનાના કામમાં કંઈક 12,20,000ની ફ્રોડ થઈ હતી ડિસેમ્બર મહિનામાં. એમાં અમે લોકોએ અગાઉ એક તેજસ સંઘવી કરીને અકાઉન્ટ હોલ્ડર હતો, એમને અમે લોકોએ ઝડપી પાડ્યું હતું ટ્રેનમાંથી. એ ગોવાથી જામનગર જતો હતો અને ત્યાંથી અમે લોકોને તપાસમાં ખબર પડી કે ટ્રેનથી જાય છે, તો એની ધરપકડ કરવામાં આવી હતી. પોતે જામનગરનું હતું અને એમની પૂછપરછ દરમિયાન ખબર પડી કે એક એજન્ટ છે સચિન આસર કરીને, તો એને પોતાનું અકાઉન્ટ આપ્યું હતું અને એમનું કહેવાનું હતું કે પૈસા ઉપાડવાનું કામ પણ સચિન કરતો હતો. પછી સચિનની ધરપકડ કરવામાં આવી છે. સચિન સાથે સાથે જે બે અન્ય એજન્ટ છે ચિરાગ અને અશોક, એ બંનેને ધરપકડ કરવામાં આવ્યું છે. જે સચિન છે એ એકચ્યુઅલી અકાઉન્ટનો વચેટિયો છે અને ઉપાડવા માટે અકાઉન્ટમાં એ ચિરાગને મોકલતો હતો અકાઉન્ટ હોલ્ડર સાથે. અને એના સિવાય જે મુખ્ય આરોપી અત્યાર સુધીમાં મળ્યું છે અશોક છે, અને અશોકનું કનેક્શન એક બોરીવલીમાં મુંબઈમાં રહેવાવાળો એક સાઉથ ઇન્ડિયન નાગરિક છે, એમનું નામ છે મણિભાઈ. તો મણિભાઈ માટે કામ કરતો હતો અશોક અને મણિભાઈને ખાતા અપાવવાનું કામ અશોક કરતો હતો. આ જે ફ્રોડ છે એમાં બે અકાઉન્ટમાં કુલ 12,20,000 રૂપિયા ગયા હતા. એમાંથી એ લોકો લગભગ 10 લાખ રૂપિયા રોકડથી મણિભાઈને આપ્યું છે અશોકભાઈએ, અને બીજા જે 2,20,000 રૂપિયા છે એ લોકો કમિશન તરીકે આપસમાં એ લોકોએ ચારો ચારો માણસોએ વહેંચણી કરી દીધું છે.